કાર્યકરો અને સરકારી કર્મચારીનો દરજ્જો આપવાની માંગ સાથે આજે પાલનપુર માં મોટી સંખ્યામાં માં આંગણવાડી બહેનો એકત્ર થઈ હતી છેલ્લા કેટલાક સમયથી પડતર માંગને લઈ આંગણવાડી કર્મચારી સભા ગુજરાત દ્વારા આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોએ આંદોલનનું નું શસ્ત્ર ઉગામ્યું હતું કાર્યકરો અને અને તેડાગર સરકારી કર્મચારી વર્ગ સમાવેશ કરવા માટેની લડત ચાલી રહી હતી તાજેતરમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે જેમાં રાજ્ય સરકાર ને આદેશ કર્યો છે કે છ મહિનામાં આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોને વર્ગ ત્રણ અને વર્ગ ચાર માં સમાવી લેવા આદેશ આપ્યો હતો જેને લઈ હવે રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી વર્કર ગુજરાત સિવિલ જનરલ મુજબ સરકારી કર્મચારી વર્ગ ત્રણ અને વર્ગ ચાર ને ગણવા અને તેમજ અન્ય લાભ હક આપવા માટે આંગણવાડી કાર્યકર અને તેડાગરોને સરકારી દરજ્જો ઝડપથી આપવામાં આવે તે માટે સરકાર સામે માંગ કરી છે જે માંગને લઈ આજે પાલનપુર ખાતે આંગણવાડી બહેનોએ ધરણા યોજ્યા હતા અમીરગઢ ખાતે આવેલી સરકારી વિનયન કોલેજમાં એનએસએસ વિભાગ અને સમાજશાસ્ત્ર વિભાગના સંયુક્ત ઉપક્રમે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી ભારત દેશનું બંધારણ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ ના રોજ બંધારણ સભા દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું એના સ્વીકારવાની યાદમાં દર વર્ષે છવ્વીસ નવેમ્બરનો દિવસ સંવિધાન દિવસ તરીકે મનાવવામાં આવે છે એના ભાગરૂપે આજે કોલેજ ખાતે વિદ્યાર્થીઓમાં બંધારણના મૂલ્યોને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી તેમજ બંધારણની અગત્યતા અને મહત્વ વિશે વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું કિડની માનવ શરીરનું સૌથી મહત્વનું અંગ ગણવામાં આવે છે ત્યારે કિડનીમાં કેન્સરની ગાંઠ હોવાના કેસો ચાલીસ વર્ષથી લઈને પંચાવન વર્ષના મહિલા તેમજ પુરુષોમાં જોવા મળતા હોય છે આવો એક ડીસા તાલુકાના રમુણ ગામમાંથી સામે આવે છે જેમાં પંચાવન વર્ષીય બાબુભાઈને એક મહિના ડાબી બાજુના પડખામાં દુખાવો તેમજ ડાબી બાજુના પેટના ભાગમાં વધારે પડતો સોજો આવતા પ્રાથમિક સારવાર માટે નજીકની ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે તપાસ અર્થે લઈ જવાયા હતા જ્યાં ફરજ પરના તબીબો દ્વારા તપાસ કરતા અને પેટની સોનોગ્રાફી કરવામાં આવતા ડાબી બાજુની કિડનીમાં કેન્સરની ગાંઠ હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું હતું

અને ત્રણે ઉપર હુમલો કરી ઈજા પહોંચાડી હતી આ બનાવને લઈ સમગ્ર પંથકમાં ચકચાર બચી ગઈ હતી ઈજાગ્રસ્તો રહે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા કાંકરી તાલુકાના થળી જાગીર મઠ ખાતે આવેલી કાંકરી જાગીરદાર રાજપૂત સમાજની ચિંતન બેઠક બાદ સમગ્ર રાજપૂત સમાજના એક હજાર આઠ મહંત ગુરુદેવ બળદેવનાથ બાપુ એ મઠ મારું છે અને મારું રહેશે મારો બેસાડેલો મહંત ક્યારેય કોઈ હટાવી શકવાનું નથી તેમ કહી ગૌસ્વામી સમાજ બાબતે અપમાનજનક શબ્દો ઉચ્ચારતા ગૌસ્વામી સમાજમાં રોષ વ્યાપી ગયો છે અને જિલ્લામાં જુદા જુદા સ્થાનો પર આવેદન પત્રો પાઠવી અને વિરોધ દર્શાવ્યો હતો નાસકાંઠાની છસો છ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યુજવા તંત્ર દ્વારા તૈયારીઓ હાથ ધરાઈ છે ચૂંટણી પંચ દ્વારા ગમે ત્યારે ચૂંટણી જાહેર થાય તેવી શક્યતા છે હાલમાં સ્થાનિક સ્વરાજ્યની પંચાયતોમાં પાછલા કેટલાક સમયથી વહીવટદાર શાસન છે

જેમાં પાલનપુર ત્રેપન વડગામ બેતાળીસ દાંતા ઓગણચાલીસ અમીરગઢ અઢાર ડીસા સત્તાવન કાંકરેજ બાસઠ દાંતીવાડા બત્રીસ ધાનેરા બાવન વાવ પચાસ થરા ત્રેસઠ દિયોદર ઓગણચાલીસ લાખણી સાડત્રીસ સુઈગામ સત્યાવીસ અને ભાભરમાં પાંત્રીસ ગ્રામ પંચાયતનો સમાવેશ થાય છે આના રોજ ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠક મળશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિવિધ મુદ્દાઓને લઈ ચર્ચા વિચારણા કરવામાં આવશે મળતી માહિતી મુજબ કેબિનેટ બેઠકમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી સહિતની સમીક્ષા કરાશે આ ઉપરાંત ખાતાની અછત અંગે ખેડૂતોની ફરિયાદ મુદ્દે બેઠકમાં ચર્ચા કરી વિચારણા કરવામાં આવશે હાલમાં ચર્ચિત ખ્યાતિ કાંડને લઈને પણ કેબિનેટ બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવશે આગ્રા લખનૌ એક્સપ્રેસ વે પર બુધવારે વહેલી સવારે એક દર્દનાક અકસ્માતની ઘટના સામે આવી છે અકસ્માતમાં સેફે મેડિકલ યુનિવર્સિટીના પાંચ ડોક્ટરોના કરુણ મોત થયા હતા આ તમામ ઉત્તર ગુજરાતના જાણીતા બીઝેડ ગ્રુપ પર સીઆઈડીએ તવાઈ બોલાવી છે અરવલીના બીઝેડ ગ્રુપના અનેક એજન્ટને ત્યાં સીઆઈડીની ટીમે દરોડા પાડી કાર્યવાહી સપાટો બોલાવ્યો છે બીજેડ ગ્રુપના એજન્ટ પોન્જી સ્કીમનો ધંધો ચલાવતા હોવાનો આરોપ છે ઉંચાવળતાની લાલચ આપી છ હજાર કરોડની ઉઘરાણી કરી છે જણાવીએ કે સાબરકાંઠાના ભૂપેન્દ્રસિંહ ઝાલાએ મળતીઓ સાથે મળી ગુજરાત અને રાજસ્થાનમાં ઓફિસ ખોલી હતી સીઆઈડી ક્રાઇમે મહેસાણા સાબરકાંઠા ગાંધીનગર અરવલી અને વડોદરા સહિતના જિલ્લાઓમાં દરોડા પાડ્યા